હાય મિત્રો, સ્વાગત છે તમારા પ્રિય ચેનલમાં, જ્યાં આપણે જીવનને સરળ અને મસ્તીમાં જીવવા પર ચર્ચા કરીએ છીએ. જીવનનો અર્થ મુશ્કેલીઓમાં ફસાવા માટે નથી, પણ મોજમાં જીવવા માટે છે. આજે આપણે શીખીશું કે કેવી રીતે દબાણ અને ચિંતા છોડીને જીવનને આનંદથી જીવી શકાય. તો તૈયાર છો મોજ કરવા? ચાલો શરૂ કરીએ. જિંદગી ક્યારેક કઠિન લાગે છે, પણ હકીકતમાં તે મોજ અને આનંદથી ભરપૂર છે. બસ જોવાની દ્રષ્ટિ બદલવાની જરૂર છે. ઘણીવાર આપણે ખૂબ ગંભીર બની જઈએ છીએ અને નાની નાની મજાની પળોને મિસ કરી જાય છે. તમે ધ્યાન આપ્યું છે કે બાળકો કેવી રીતે નાની નાની બાબતોમાં ખુશી મેળવતા હોય છે? બસ જીવનમાં મોજ કરવા માટે પણ એવી જ નિર્દોષતા અને મસ્તીની જરૂર છે. નાની નાની ખુશીઓમાં મોજ શોધો. એક કપ ચા સાથે સાંજનો સૂર્યાસ્ત જોવો, મિત્રો સાથે રમૂજી વાતો કરવી, મ્યુઝિક પર ડાન્સ કરવો, આ બધી જ નાની બાબતો મોટી ખુશી આપી શકે છે. મિત્રો, તણાવ એ મોજનો સૌથી મોટો દુશ્મન છે. તણાવથી છુટકારો મેળવવા માટે ખાસ મંત્ર છે, છોડી દો. જીવનમાં દરેક બાબતને કંટ્રોલ કરવા માંગવાથી તણાવ વધે છે. માન્યતાઓ છોડો. દરેકને ખુશ રાખવા અથવા સંપૂર્ણ બનવાની ઝુંબેશ છોડો. તમારી ભૂલોમાંથી શીખો અને આગળ વધો. હવે માં જીવવા શીખો. ભૂતકાળ અને ભવિષ્યની ચિંતા છોડીને આ પળમાં મોજ કરો. ધ્યાન, મેડિટેશન અને કસરત તમને માનસિક શાંતિ આપી શકે છે. મોજ મજબૂતી આપે છે તમારા સપનાઓને પૂર્ણ કરવા. આપણું પેશન જ આપણો સૌથી મોટો મોજ છે. જે ગમતું હોય તે કરો. દિવસમાં થોડો સમય આપના પેશન માટે વિતાવો. ચિત્રકલા, સંગીત, યાત્રા કે વાંચન. નફાના બદલામાં અનુભવ મેળવો. પૈસા કમાવા પાછળ નહીં, પણ અનુભવ મેળવનામાં મોજ શોધો. તે જ ખરેખર યાદગાર બને છે. નકારાત્મક લોકો અને વિચારો તમારા મોજને ખતમ કરે છે. સારા લોકો સાથે સમય વિતાવો. એવા લોકો સાથે રહો જે તમને પ્રોત્સાહિત કરે અને હસાવે. ધન્યવાદી બનો. રોજ ત્રણ વસ્તુઓ માટે આભાર માનવો તમને જીવનની મીઠાશનો અહેસાસ કરાવશે. મિત્રો, અંતે એટલું જ કહેશું કે જીવનને ખૂબ ગંભીરતાથી નહીં, પરંતુ મસ્તીથી જ જીવો. તમે ખાસ છો અને તમારો જિંદગીનો સફર ખાસ હોવો જોઈએ. તો આજે જ થોડું મોજ કરો, હસો અને જીવનને ચમકાવો.
જો તમને આ વિડિયાથી પ્રેરણા મળી હોય તો તમારું સહકાર અમને વધુ પ્રેરિત કરે છે. સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે આ મેસેજ શેર કરો. સાથે મળીને આપણે પ્રેરણાનું એક મજબૂત અને સુંદર જૂથ બનાવી શકીએ. જય દ્વારકાધીશ.